રાપરની મુખ્ય બજારમાં ગટર ઉભરાઈ રાપર શહેરમાં આવેલ બે હજાર એક ભૂકંપ વર્ષ દરમિયાન ગટર લાઇન નાખવામાં આવી છે આ લાઇન અઢીથી ત્રણ નીચે એટલે કે અવારનવાર ગટર લાઇન ચોકઅપ થઈ જાય છે નગરપાલિકા દ્વારા અવારનવાર ગટર લાઇન સફાઈ કરી પુનઃસ્થાપિત કરી નાખે છે આ ગટર લાઇન તાત્કાલિક બદલવાની જરૂર છે રાપરના મુખ્ય વિસ્તાર ગણાતા માલીચોકમાં ગટર વહી નીકળી હતી જે માલીચોકથી ભૂતિયા કોઠા થઈ મોટાવાસ સુધી વહેવા લાગેલી જેના લીધે વેપારીઓ અને રાહદારીઓને ભારે દુર્ગંધ સહન કરવી પડી હતી નગરપાલિકા દ્વારા બે કલાકની જહેમત બાદ પુનઃસ્થાપિત લાઇન કરવામાં આવી ભલે દુર્ગંધ આવી પરંતુ બપોરે ગરમીમાં ગટર વહેવા લાગતા વેપારીઓ અને રાહદારીઓને ઠંડા ઠંડા કુલકુલની ઠંડક પ્રસરી ગઈ પછી ભલેને નગરપાલિકાના પ્રતાપે મોઢે રૂમાલ બાંધીને ચાલવું પડે મહાનુભાવોની અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ રાજીવ ગાંધીના અત્યુ બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 ફોર સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઈટ એડ્રેસ રેસી સર્વે નંબર ચારસો પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરાઈટ સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ સરનામું નોંધી બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા ચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો